વિકસીત સંકલ્પ યાત્રાનો માંડવીના મોટી મઉ ગામે સામાજીક કાર્યકર શિવજીભાઈ ધેડાએ કર્યો વિરોધ.
મારું નામ શિવજીભાઈ મહેશ્વરી છે અને અત્યારે કોઈ સંગઠન કે કોઈ પણ પક્ષના બાદ કરીને હું એક જાગૃત નાગરિક તરીકે અમે બધા ભેગા થયા છીએ. મારો સવાલ એ છે, કઈ વિકાસ યાત્રા છે આ? 1200નો ગેસનો બોટલની વિકાસની યાત્રા છે એનો ગૌરવ લેવાનો, કે 100 રૂપિયાના પેટ્રોલનો ગૌરવ લેવાનો? આટલી બધી મોંઘવારી છે એનો ગૌરવ લેવાનો, કે પોલીસ ખાતાને, તલાટીઓને, શિક્ષકોને હેરાન કરે છે આવા કાર્યક્રમમાં એનો ગૌરવ લેવાનો, કે પછી મણિપુરમાં જે બેન દીકરીઓને વગર કપડે દોડાવી એનો ગૌરવ લેવાનો? શેનો ગૌરવ લે છે આ લોકો? અને મારો પ્રશ્ન એ છે, આ કાર્યક્રમમાં અત્યારે શાળાનો સમય છે, અત્યારે શાળામાં કાર્યક્રમ છે, ભણતર કોનું બગડે છે? કઈ યોજનાની વાત કરો છો અત્યારે? કઈ યોજનાની વાત કરો છો અત્યારે? સત્તા પક્ષના એક અધિકારીએ કીધું કે પ્રધાનમંત્રી આવાસ યોજના, બરોબર? હું આ ગામમાં પૂછું છું, કેટલાના મકાન મળ્યા છે? જુઓ, સરકારી કાર્યક્રમ હોય બરોબર, તો તમને અહીંયા માણસો દેખાય છે એ કોણ છે? સ્ટેજ ઉપર નજર કરો, માણસો કોણ છે? Only for Bhajap. અને હું તો અત્યારે સરકારી કર્મચારીઓ જેટલા ભાજપનો ઉધડો લે છે ને, અત્યારે એમને કહું છું કે હજી પણ રાજીનામું આપી 2 કિલા ઘઉં આવો ને તો ઘરે કામ આવશે, બાકી કામ પછી એમનો ખેસ પહેરી લો. અત્યારે હું મીડિયાને સવાલ કરું, તલાટીનું કામ શું છે? હું અત્યારે તમારા દ્વારા ચેલેન્જ કરું છું આ કાર્યક્રમને કે એક પણ મહાકાર્ડ ઇસ્યુ કરી બતાવે અહીંયા. જો થાય તો તમે કહો સરકારનો આ યોજના છે. હું વિરોધ નથી કરતો. જો ભારત સરકારનો કાર્યક્રમ છે તો મને બોલવામાં આપે, માઇક આપે મને બોલવામાં. ભારત સરકારનો કાર્યક્રમ છે, હું ભારતનો નાગરિક છું ને, મને બોલવામાં આપે. પણ આ છે ને, આ સરકાર એટલી ગભરાયેલી છે, એક મારા જેવા સામાન્ય કાર્યક્રમમાં ત્યાં પોલીસ સ્ટાફ કાફલો ખડકાઈ ગયો. આ એટલી ગભરાયેલી સરકાર છે, કારણ કે એમની નીતિઓ ખોટી છે, આ રથયાત્રા ખોટી છે. એનો સખત વિરોધ કરું છું અને ભવિષ્યમાં પણ કરીશ, અને જ્યાં ગામમાં જશે ને ત્યાં પણ વિરોધ અમારો રહેશે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.